કણી વિગતથી વાત કરી છે મારે આપ સૌને બે હાથ જોડીને વિનંતી જ કરવાની છે કે ચૂંટણી કોઈ ચાલુ ધારાસભ્ય તરીકે લડી ઘણા બધા કોંગ્રેસના આગેવાનો વર્ષોથી ધારાસભ્ય રહ્યા હોય કોંગ્રેસની સરકારમાં ખૂબ નામ કમાણવા હોય એમણે કોંગ્રેસ પાર્ટી એમ ખૂબ મોટો કર્યા હોય પણ તડકો અને છાયો એક આપણો પરિવાર હોય રાજકારણ હોય કે કોઈ પણ પક્ષનો સમય હોય એ કોઈ પણ ચડાવ ઉતારનો એક ભાગ છે અને ચઢાવ ઉતારના ભાગમાં જ્યારે હારો સમય હોય ત્યારે આપણે ખોળા કરાઈ એનો બધી બાજુનો લાભ લીધો હોય પણ જ્યારે તડકો આવ્યો હોય ત્યારે તડકો સહન કરવાવાળા આ કળયુગની અંદર ઘણા બધા ઓછા છે આપ સૌ બધા વરલા વાળી વાત છે કે વરલો ગ્યાઘુ મરલો હોય અને ઉનાળાના રીત તાપમાં એના નીચે પશુ પક્ષી તમામ પ્રકારના લોકોએ છાયડાનો લાભ લઈ અને શીતળતા અનુભવી હોય પણ જ્યારે એ વડલો એના આયુષ્ય હોય કે ગમે કારણ હોય સર ફૂકાણ હોય કે એની અંદર આગ લાગી હોય ત્યારે વડલો કે હવે તમે હું તો પડીને ખાખ થઈ જઉં છું પણ તમે બધા ઉડી જો અને તમારો જીવ બચાવો ત્યારે એમાં પશુ પક્ષી એના નીચે છાયે બેસવા વાળા તમામે એક જવાબ આપ્યો કે જારે તમારી શીતળ છાયા અમને હારી લાગતી હતી અને આજ તમારામાં આગ લાગી છે તો આજે હવે

જ્યારે મોટા મોટા પથરા લઈ અને દરિયો પુરાવા માટે રામચંદ્ર ભગવાનને મદદ કરતા હતા અને એમ એક નાની ખિસ્કોલી એક નાનામાં નાનો જીવ એ પણ રામચંદ્ર ભગવાનને સેતુ બાંધવા માટે કણેક રેતમાં આવોટે વળી પીરા પર પાણી પડે વળી રેતમાં આવોટે પાણી પડે પોતાના શરીર ઉપર રેત જેટલો રેત ચોટ્યો હોય એટલો دریا પુરાવા દર્યો પુરાવામાં રામચંદ્ર ભગવાનને મદદ કરે અને એ ટાઈમે બધા એની મશ્કરી કરે મોટા દે મોટી મદદ કરવા વાળા કે આ તમારા દી ચા દરિયો પુરાવાનો હતો કેટલાને ખિસ્કોલીએ કીધું કે મારા દી દરિયો પુરાય કે ના પુરાય પણ આજે આ રામચંદ્ર ભગવાનને નાનામાં નાના અમને બધાને યાદ કર્યા ને એમને જરૂર છે ત્યારે આ ઇતિહાસ લખાશે અસત્ય અમે સત્યની લડાઈનો ત્યારે એ ટાઈમે મારું નામ એ અસત્ય અમે લડવામાં આવશે અને મારી આવડી મદદ મને મારી મદદ નાની હોય પણ મારું નામ એ મદદ કરવામાં આવશે દરિયો દે પૂર્વનો છે તમે બધા સાસાગાથી પૂછો ત્યારે રામચંદ્ર ભગવાનને પણ એની આંખોમાં આંસુ આવી ગયા અને એમને ખિસકોલીને હાથ મૂક્યો આજે પણ એ નાનામાં નાની ખિસકોલી હતી પણ એની લાગણી રામચંદ્ર ભગવાનની લાગણી એ જીવ ઉપર હતી ત્યારે આ આ સત્ય અમે સત્યની લડાઈમાં તમામ નાના મોટા સાથે મળી અને આપણે સૌએ લડવાની છે ત્યારે સહકારી માર્ગ હોય કે જે કઈ નાના મોટા ક્ષેત્રો હોય એ કોઈ લોકશાહી ઢબે સરકાર હોય સહકાર હોય તો લોકો છે તો બધું છે લોકો વગર કઈ ધેગા પર ચાલવાનું નથી ત્યારે તાલુકા પંચાયતના ના પ્રમુખ થી કરીને ધારાસભ્ય સુધી અઠ્યાવી વર્ષ જેમ પેલા વડલા એ જેમ અમને બધાને તમે બધે

લોકશાહીની અંદર કોઈ વ્યક્તિ મહાન નથી હોતી આપણે અનેક પરિણામો ગમે ત્યારે જોયા છે કે વોટ એક વાલ્મીકી સમાજનો ઢોળ વગાડતો વ્યક્તિ હોય કે એક દેશનો વડાપ્રધાન હોય તો એના વોટની કિંમત એનું વોટનું વેલ્યુશન એ લોકશાહી ઢબે હારવું છે પણ તમે મતદાન કરાવજો આપણી પાસે વોટ ઘણા છે જો પહોંચે મતદાન મધ્ય સુધી પહોંચે તો પછી એ

એમાં કોઈ શંકાને સ્થાન નથી અને હું તો ઇતિહાસ સૌને યાદ કરાવું કે જારે જારે કેન્દ્રમાં સત્તા પરિવર્તન થાય ત્યારે બનાસકાંઠાનો સૌથી મોટો ફાળો રહ્યો છે અને બનાસકાંઠાનો સૌથી મોટો ફાળો એટલા માટે રહ્યો છે કે 75 વર્ષથી આઝાદીને 75 વર્ષમાં બનાસકાંઠા જિલ્લાની સંસદની સીટ જે પાર્ટી જીતી એની કેન્દ્રમાં સરકાર બની છે હું તમને ગણાવું

અને એવું જૂઠું બોલે જૂઠું બોલે જોરથી બોલે જાહેરમાં બોલે અને વારંવાર બોલે એટલે પછી આપણે આપણા જે કોંગ્રેસના આગેવાનો હોય એ તમે દસ હોય અને ભાજપ ખાલી એક કે બે હોય પણ એટલું જૂઠું બોલે એટલું જૂઠું બોલે બધા દસ દાદા કંટાળીએ થી ઉઠી ને પડે ગાડી જોડે માથે ખૂટવું એના કરતા ના બેહું વારું આટલો એમની સતત આખો દિવસ એક જ મુદ્દાનો કાર્યક્રમ સમાજ સમાજ વચ્ચે ઝઘડા કરાવવા ભાઈઓ ભાઈઓ વચ્ચે ઝઘડા કરાવવા ખોટી અફવાઓ ફેલાવી એટલે આ તમામ અફવાઓ માંથી દૂર રહી અને સાતમી તારીખે તમે બધા